નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 સામાન્ય જ્ઞાન ચેપ્ટર નંબર 12, ભારતની કેટલીક નામાંકિત મહિલાઓ વિશે આજે આપણે જોઈએ. તો જો અહીં ભારતની કેટલીક નામાંકિત મહિલાઓના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી મહિલાનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. તો જો મહિલાઓના નામ આપ્યા છે આપણને કે MS Subbulakshmi, Lata Mangeshkar, PT Usha, Bachendri Pal, Rani Lakshmibai, Amrita Pritam, Mother Teresa, Vijayalakshmi Pandit, Sarojini Naidu અને ઇન્દિરા ગાંધી. હવે ચિત્ર ઓળખી આપણે નામ લખીશું નીચે બોક્સમાં. તો ચલો, પ્રથમ ચિત્ર છે મધર ટેરેસા, બરાબર. પછી આ બીજું ચિત્ર જે છે તે સરોજિની નાયડુ છે. ત્રીજું ચિત્ર જે છે, ફોટો છે, એ અમૃતા પ્રીતમનો છે. ચોથું ચિત્ર છે એ ઇન્દિરા ગાંધી છે. પાંચમું ચિત્ર વિજયાલક્ષ્મી પંડિત. પછી આ છે રાણી લક્ષ્મીબાઈ, MS Subbulakshmi. Number 8 Bachendri Pal, number 9 PT Usha અને નંબર 10 લતા મંગેશકર. મિત્રો, તમારે નોટબુકની અંદર આ 10 નામાંકિત મહિલાઓના ફક્ત નામ લખવાના છે, બરાબર. તમારે.